યાદ તારી, યાદ તારી અને આંખ મારી, બંનેને કંઈક તો સંબંધ છે. યાદ તારી અને આંખ મારી, બંનેને કાંઈક સંબંધ તો છે. મનમાં જેવી યાદ ઝબૂકે ને તરત જ આ આંખ છલકે. મનમાં જેવી યાદ ઝબૂકે ને તરત જ આ આંખ છલકે. યાદ તારી અને આંખ મારી બંનેને કાંઈક સંબંધ તો છે. જેવો બેઠો શૂન્યમાં શૂન થઈને, જેવો બેઠો શૂન્યમાં શૂન થઈને, હજી તો લીધા છે અજપા બે ચાર, હજી તો લીધા અજપા બે ચાર, ત્યાં તો પ્રકટ થઈ તારી સુરત, મોહક એવી અદ્ભુત પ્યારી મૂરત. ત્યાં તો પ્રકટ થઈ તારી સુરત, મોહક એવી અદ્ભુત પ્યારી મૂરત. યાદ તારી અને આંખ મારી બંનેને કાંઈક સંબંધ તો છે. વિરાગી થવા નીકળ્યો તો રાગી થઈ ગયો. ત્યાં તો પ્રકટ થઈ તારી સુરત, મોહક એવી અદ્ભુત પ્યારી મૂરત. વિરાગી થવા નીકળ્યો તો રાગી બની બેઠો, એકલ આ માર્ગમાં સંગાથી બની બેઠો, એકલ આ માર્ગમાં સંગાથી બની બેઠો. પણ પણ આંખ ખોલતા જ વિરહની વેદના અને શ્રાવણ ભાદરવો. પણ આંખ ખોલતા જ વિરહની વેદના અને શ્રાવણ ભાદરવો. યાદ તારી અને આંખ મારી બંનેને કાંઈક સંબંધ તો છે.